Friends, welcome to Meaning in Gujarati channel. Unity. Unity શબ્દનો અર્થ એકતા, ઐક્ય, એકરાગ, મેળ, સંપ, એક હોવું તે, એકલું, એક વ્યક્તિ હોવું તે, એક આખી વસ્તુ બનાવનાર ભાગોનું બનેલું હોવું તે કે ભાગો વચ્ચે અરસપરસ સંબંધ થાય છે. યુનિટી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Prime Minister made a call for national unity. અર્થાત વડાપ્રધાને રાષ્ટ્રીય એકતા માટે હાકલ કરી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The President emphasized the need for unity within the party. એટલે કે પક્ષમાં એકતાની આવશ્યકતા ઉપર પ્રમુખશ્રીએ ભાર મૂક્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.